દશામાની મૂર્તિના વિસર્જન માટે વડોદરામાં સાત કૃત્રિમ તળાવ ફાળવાયા. હાલના સમયમાં પર્યાવરણ સંરક્ષણને લઈને લોકોમાં જાગૃતિ વધી રહી છે. તહેવારો અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન થતી પર્યાવરણીય નુકસાન અટકાવવા માટે સરકાર અને નગરપાલિકાઓ દ્વારા વિવિધ પગલાં લેવાઈ રહ્યા છે. આવા પ્રયત્નોનું એક ઉદાહરણ વડોદરા શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે કરાયેલ વ્યવસ્થા છે. દશામા માતાની પૂજા અને મૂર્તિ સ્થાપન પછી વિસર્જન થતું હોય છે. અગાઉ લોકો નદીઓ કે કેનાલમાં મૂર્તિ વિસર્જન કરતા, જેનાથી પાણી પ્રદૂષિત થતું અને જળજીવોને નુકસાન પહોંચતું. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વડોદરા મહાનગરપાલિકાએ તૈયાર કર્યા તળાવો. વડોદરા શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે સાત જેટલા કૃત્રિમ તળાવ નિર્માણ કરવામાં આવ્યા છે. આ તળાવો વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા, જેથી સ્થાનિક રહેવાસીઓને સરળતાથી વિસર્જન કરવાની સુવિધા મળી રહે. આ તળાવો ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યા છે.